તો ખેડૂતો માટે ધમાકેદાર અને સરસ મજાના સમાચાર આપ સૌની સામે આવી ગયા છે દોસ્તો, કે સરકારે ખેડૂતોના ખાતામાં બે બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દીધા છે. શું તમારા ખાતામાં બે બે હજારનો હપ્તો છે તે આવ્યો છે કે નહીં, તો જાણી લેજો. ખાસ કરીને દોસ્તો કે દેશના કરોડો અન્નદાતાઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો માટે ચલાવવામાં આવતી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે તેનો વીસમો હપ્તો આજે જાહેર કરી દેવામાં આવ્યો છે. એટલે કે આજે ખેડૂતોના ખાતામાં પૈસા મોકલી દેવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે વારાણસીમાં યોજાયેલ એક કાર્યક્રમમાં પીએમ કિસાન યોજનાના પૈસા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દીધા છે. ખેડૂતોને લગભગ વીસ હજાર પાંચસો કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાના પૈસા તમારા બેંક એકાઉન્ટમાં આવ્યા છે કે નહીં તે તમે ઘરે બેઠા ચેક કરી શકો છો. પીએમ કિસાન યોજનાની સત્તાવાર website P M Kisan dot G O V dot આઈએનની મદદથી તમે આવું કરી શકો છો, જેમાં અહીં તમે તમારા આધાર કાર્ડ નંબર સ્ટેટસ ચેક કરી શકો છો અને આ માટે તમારા આધાર કાર્ડ સાથે તમારો પીએમ કિસાન યોજનાના એકાઉન્ટમાં રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે તે લિંક હોવો જરૂરી છે. તમારા ખાતામાં પૈસા આવે તો તમારી બેંક તરફથી પણ તમને એસએમએસ છે તે મોકલવામાં આવે છે. તો દોસ્તો, કેવી રીતે ચેક કરવું તેના વિશે આપ સૌને ખાસ જણાવી દઈએ તો આ રીતે તમે પીએમ કિસાન યોજનાનું સ્ટેટસ છે તે ચેક કરી શકો છો. પીએમ કિસાન યોજનાની સત્તાવાર website P M Kisan dot G O V dot I N પર જાઓ, ત્યારબાદ તમારે ત્યાં ઓપ્શન આવશે નો your status વિકલ્પ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારો આધાર નંબર અને કેપ્ચા કોડ છે તે તમે દાખલ કરો અને ત્યારબાદ તમે ગેટ ઓટીપી પર ક્લિક કરો. ત્યારબાદ રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર પ્રાપ્ત થયેલ ઓટીપી છે તે તમારે ત્યાં દાખલ કરવો પડશે. તમારી સ્ક્રીન પર ચૂકવણી સંબંધિત વિગતો છે તે તમને દેખાડવામાં આવશે. તો દોસ્તો, આપ સૌને એ પણ જણાવી દઈએ કે e KYC તમારે ફરજિયાત કરાવવું પડશે. જે કોઈ પણ લોકોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો પડ્યો નથી તો તે લોકો માટે ખાસ માહિતી છે દોસ્તો આ કે પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતે e KYC કરાવવું ફરજિયાત છે. e KYC વગર તમને પીએમ કિસાન યોજનાના પૈસા છે તે મળશે નહીં. પીએમ કિસાન વેબસાઇટની મદદથી ખેડૂતો ઘર બેઠા તેમના સ્માર્ટફોન પર e KYC કરી શકે છે. આ માટે તમારે P M Kisan dot G O V dot I N website પર જવું પડશે. અહીં તમને ફાર્મર કોર્નર લખેલું દેખાશે ઓપ્શન, ત્યાં તમારે આની નીચે તમે ઈ કેવાયસીનો વિકલ્પ છે તે તમને દેખાશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. પછી તમારે તમારો આધાર કાર્ડ છે તેનો નંબર દાખલ કરવો પડશે. આમ કરવાથી તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી છે તે મોકલવામાં આવશે. તમે નિર્ધારિત જગ્યાએ આ ઓટીપી ભરતાની સાથે જ તમારી e KYC પ્રક્રિયા છે તેને પૂર્ણ કરવામાં આવશે. સાથે દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે દર વર્ષે સરકાર છ હજાર રૂપિયા ખાતામાં જમા આપે છે. સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ વિશ્વની સૌથી મોટી ડાયરેક્ટ ટ્રાન્સફર યોજનામાંથી એક છે. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી પહેલાં મોદી સરકારે વચગાળાના બજેટ રજૂ કરતી વખતે આ યોજના લોન્ચ કરી હતી.
પીએમ કિસાન યોજના હેઠળ એક વર્ષમાં ત્રણ હપ્તા એટલે કે છ હજાર રૂપિયા છે તે સીધા ખેડૂતોના ખાતામાં છે તે જમા કરવામાં આવે છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે આવી રીતે તમે ચેક કરી શકો છો કે તમારા ખાતામાં હપ્તાના રકમ છે તે મળી છે કે નહીં. અને જે કોઈ પણ ખેડૂતોના ખાતામાં હપ્તાની રકમ મળી નથી તો તેઓએ કદાચ ઈ કેવાયસીની પ્રક્રિયા છે તેને પૂર્ણ કરી નહીં હોય. તો હવે એકવીસમો હપ્તો મેળવતા પહેલાં તમે ખાસ કરીને તમારી જે ઈ કેવાયસીની પ્રક્રિયા છે તેને પૂર્ણ કરી લેજો. e KYC પૂર્ણ કરી લીધા બાદ તમે પણ આ નોંધણીની અંદર આવી જશો, એટલે કે તમારા ખાતામાં પણ બે હજાર રૂપિયાનો હપ્તો છે તે સરકાર તરફથી ટ્રાન્સફર કરવામાં આવશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, અને જે લોકોને મળ્યો નથી તે ખાસ કરીને ચેક કરી લેજો કે તેને પ્રોબ્લેમ ક્યાં આવી છે. દોસ્તો, આપ સૌને આ માહિતી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.